નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય પર્વ છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી સંજેલી ખાતે થનાર છે, ત્યારે કાર્યક્રમ સ્થાનની નજીકમાં આવેલા કચરાના ઢગલાઓને દૂર કરવાની સ્થાનિક ગ્રામજનોએ માંગ કરી છે.
દાહોદ જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય પર્વ છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી સંજેલી ખાતે થનાર છે ત્યારે કાર્યક્રમ સ્થળની નજીકમાં આવેલા કચરાના ઢગલાઓને દૂર કરવાની સ્થાનિક ગ્રામજનોએ માંગ કરી છે. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી સમગ્ર દેશમાં ધામધૂમથી થવાની છે ત્યારે દાહોદ જિલ્લા કક્ષાની ઉજવણી સંજેલી ખાતે માંડલી રોડ પર નવીન બસ સ્ટેશનની નજીકમાં આવેલ જગ્યાએ થવાની છે. વહીવટીતંત્ર દ્વારા ઉજવણીના સ્થળ પર છેલ્લા કેટલાક દિવસોથી સાફ સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે કાર્યક્રમના સ્થળની થોડી દૂર કચરાના ઢગલાની સાફ સફાઈની કામગીરી બંધ કરી દેવાતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. કાર્યક્રમ સ્થળની નજીકમાં આવેલા કચરાના ઢગલાને દૂર કરવા સ્થાનિક ગ્રામજનોએ તંત્રને અનેકવાર રજૂઆતો કરી છે, પરંતુ આજ દિન સુધી તંત્ર દ્વારા સાફ સફાઈની કામગીરી કરવામાં આવી નથી. સંજેલીમાં સ્વચ્છતા અભિયાનના ધજાગરા સંજેલી ગ્રામ પંચાયત દ્વારા ઉડાડવામાં આવી રહ્યા છે. સંજેલી ગ્રામ પંચાયત દ્વારા ડોર ટુ ડોર કચરાનું કલેક્શન કરીને આ કચરો સંજેલીથી ગોધરા તરફ જવાના રસ્તા પર ખાલી કરવામાં આવે છે, જ્યાં સંજેલીનું પ્રખ્યાત મંદિર અને હાઈસ્કૂલ તરફ જવાનો રસ્તો અને બસ સ્ટેશન પણ આવેલું છે, જેના કારણે આ બસ સ્ટેશનમાં આવતા જતા મુસાફરો તેમજ રાહદારીઓ તેમજ મંદિરે જતા શ્રદ્ધાળુઓને સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે.